તો પરમ કૃપાળુ પરમાત્મા આપણા સદગુરુ ભગવાનને આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ નિમિત્તે સર્વ સેવક સમુદાય, સર્વ હરિજન ભાઈઓ, જતી સતી ગુરુ મહારાજને વંદના, ગુરુ મહારાજને દંડવત પ્રણામ. કે હે સદગુરુ દાતાર, હે માલિક, કે મહાપુરુષો વાણીમાં એમ કે ગુરુ બિન ઘોર અંધારા. તો આવડા મોટા ફોક્સ જગે છે, બલ્બો થઈ રહ્યા છે, બધી સુવિધા, તો પણ કીધું ગુરુ બિન ઘોર અંધેરા. આકાશની અંદર રવિ ભાણ ઉગે, સૂર્ય ઉગે, આખા જગતનું અંધારું ટાળી દે, તો પણ સંતો એમ કે ગુરુ બિન ઘોર અંધેરા. સમજવા જેવો કંઈક મુદ્દો છે કે જ્યાં સુધી આપણને આપણી ઓળખાણ થઈ નથી કે હું કોણ છું, કે આપણા ઘટની અંદર પરમાત્માએ આ હાડ માંસ સામ પાંચ તત્વ અને ત્રણ ગુણનો જે આ દેહ બનાવ્યો એની કંઈક અજબ અને ગજબ રચના છે. એ ખાલી કોઈ ભોગ ભોગવવા માટેનું વસ્તુ નથી એમ. પણ જેને જેને ખોજ કરી, જે જે આમાં ઊંડા ઉતર્યા છે એ પામ્યા છે અવશ્ય. સદગુરુ મહારાજે રહેમ કૃપા રહેમ કરી અને જેને જેને શબ્દ સત શબ્દ સુણાયો અને સત શબ્દના આધારે જેની સુરતા લાગી ગઈ એ બધા એની ભીતરમાં ડૂબકી લાગે. અને એકવાર તમે એમ કરો છો એટલે બધું બધું તમારે આમ જોઈએ. જેને જેને ભીતરમાં ડૂબકી મારી પછી એમાં કેવા મોતીડા કેવા હીરલા છે એ બધાએ અનુભવ કર્યો છે. આ ખાલી વાતો નથી. પાટાનો બાંધનારો કઈ વેદનાને જાણી ન શકે, એનું શું ખબર હોય કે પીડા કેવી હોય. પણ જે જે ઉતર્યા છે અને ભાળી અને ભૂમિકા માથે ઊભા રહીને બોલ્યા છે એ પુરુષોની આ વાતો છે. અને બોલ્યા પછી એટલા મસ્ત બની, એટલા નીડર બની, એટલા આબાદ બનીને બોલ્યા છે કે આ દુનિયાની અંદર ગુરુ સમોર નહીં કોઈ દાતા, માત પિતા પુત્ર કે ભ્રાતા, જો નિસદિન ગુરુ ચરણા સેવે તો અભયદાન ગુરુ પલમાં દેવે. આ દુનિયાની અંદર, આ મૃત્યુલોકની અંદર બધું જ હોય આપણી પાસે, ધન સંપત્તિ, સાહેબી, સારો પરિવાર, પણ ગુરુ સમાન કે ગુરુ જેવો કોઈ દુનિયામાં દાતાર નથી. બધું જ આપી દે પોતાના પુત્રને બાપ, જગતની સાહેબી આપી દે, પણ પરિવારમાંથી કોઈ પણ સભ્ય એવો નથી કે મુક્તિ આપી શકે, મોક્ષ આપી શકે. એ તો સદગુરુ ચરણે જવું. માતા પિતા પુત્ર કે ભ્રાતા, આપણો ભાઈ હોય તો શું, માતા પિતા હોય તો શું, આપણો પુત્ર હોય તો જે આપણને આપણા આત્માને સદગતિ ના આપી શકે. અને સદગતિ આપી શકતો હોય તો પાછળ જે આ કાર્યક્રમો કરવાના થાય છે 12મા 13મા હાડ પધરાવાના, એની કાંઈ કરવાનું પડે. બહુ સમજ્યા જેવી વાત છે. અને ગુરુ તો જીવતું જાગતું પ્રમાણ છે કે જે ઘરે જાવું મર્યા પછી એ ઘર જીવતા જુઓ. જ્યાં મરીને જવાનું છે એ ઘર જીવતા જોઈ લેવાનું છે. મરીને ગયા પછીની કોઈને કાંઈ ખબર નથી ક્યાં ગયા, કોઈને ખ્યાલ છે? પછી આપણે લખવી પિયા જાય પછી કાગળિયામાં કે રામચરણ પામ્યા છે, કૈલાસવાસ પામ્યા છે, ખબર વિનાનું અટકળ છે બધું, અટકળ બધું. અને પામ્યા એ પુરુષો કઈ ગયા છે, જીવતા નક્કી કરી લીધું કે મારે મર્યા પછી આવી જવાનું છે. એ પુરુષોના ગુણગાન ગવાય છે, એ પુરુષોની સમાધિએ શ્રીફળને ધજા ચડે છે, ધૂપ ચડે છે. એટલે મહાપુરુષો એમ કે છે આ જગતની બધી સાહેબી મળી જાય, આ જગતનું જે કંઈ જ્ઞાન છે સામાજિક આર્થિક બધું મળી જાય, પણ જ્યાં સુધી આત્મજ્યોતિ ગુરુ મહારાજામાં ન જગાવે ત્યાં સુધી આ જીવનમાં ઘોર અંધારા છે. જૈસે કન્યા ફિરત કુંવારી, ના પતિ કા ભેરા. મહાપુરુષોનો કહેવાનો આખો મુદ્દો એવો છે કે જ્યાં સુધી સુરતા કુંવારી છે એનો પતિ આદિ શબ્દ પુરુષ એને મળ્યો નથી, ત્યાં સુધી વ્રતિ એની દુનિયામાં ભટકતી હોય છે.
અને આ દુનિયાની અંદર અણઘડ પુરુષ કયો, અજન્મા પુરુષ કયો, અમર પુરુષ કયો, તો એક શબ્દ છે કે જેને હાથ નથી, પગ નથી, અહીંથી નીકળ્યો ને તમારા કાન સુધી પહોંચી ગયો, તમે ભાળી નથી શક્યા એને વચમાં કાંઈ આટલા અંતરમાં. એ શબ્દ પુરુષ હારે વરવાની વાત છે ને એની હારે સુરતા વરે પછી એનો સુરલો અમર બને. તો જ્યાં સુધી આ સદગુરુ મહારાજનું ચરણ ગ્રહણ કર્યું નથી, સાધુ સંતોનું સમાગમ કર્યો નથી, ત્યાં સુધી.